Welcome back student, હું છું ધ્રુવિલ પરીખ અને આ વિડીયોમાં આપણે શીખવાના છીએ ચેપ્ટર 1 ભાગીદારી વિષય પ્રવેશના દાખલા નંબર 3નો બીજો સમ, સાથે એક એક્ઝામ્પલ પણ આપણે સોલ્વ કરશું, કારણ કે આ સમ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે અને થોડો લેવલવાળો પણ છે, તો ધ્યાન આપવું પડશે. ઓકે, દાખલા નંબર 1 એક વિકલ્પ છે અને વિકલ્પ તમને બોર્ડની એક્ઝામમાં અને ફર્સ્ટ એક્ઝામમાં પણ પૂછાશે. જનરલી તમારે ટેક્સ્ટ બુકના જ પૂછાતા હોય છે, એ તમારે કરવાના છે. દાખલા નંબર 2માં 1 માર્કવાળા પ્રશ્ન છે, એ પણ તમારે કરવાના છે, પણ અત્યારે નહીં, ચેપ્ટર કમ્પ્લીટ થાય પછી કરજો, કારણ કે હજુ આપણી થિયરી સમજવાની બાકી છે. એ સમજાવી દઉં પછી તમે વિકલ્પ અને 1 માર્કવાળા પ્રશ્ન કરશો તો બહુ જલ્દી યાદ રહેશે. અત્યારે આપણે સમ સોલ્વ કરી રહ્યા છીએ અને આ સમ્સમાં થિયરીની કંઈ ખાસ જરૂર નહીં પડે, એટલે આપણે થોડા સમ્સ કરી લઈએ, પછી આપણે થિયરી સમજશું. તો દાખલા નંબર 3નો બીજો દાખલો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સમ છે, જે તમે સ્ક્રીન ઉપર દાખલાની રકમની ગણતરી, દાખલાની રકમ જોઈ શકો છો. ઓકે, તો અહીં શું કહે છે? આ દાખલા નંબર 3નો બીજો સમ કહે છે કે અમૃતા અને દિવ્યા એક ભાગીદારી પેઢીના ભાગીદાર છે. તેઓની મૂડીનું પ્રમાણ અહીં આપેલું છે 3:2. અમૃતાને તેનું કમિશન બાદ કર્યા પછીના ચોખ્ખા નફા પર 8% કમિશન આપવાનું છે. જો વર્ષના અંતે પેઢીનો નફો 96,876 હોય તો અમૃતાને કુલ કેટલી રકમ મળશે? હવે આ સમની ગણતરી કરું એની પહેલા તમને એક નિયમો બતાવી દઉં અને નિયમો તમે જાણી લેશો તો તમને દાખલાની ગણતરી કરતા સરળતા પડશે. સમજી ગયા? તો એ જે નિયમો લખ્યા છે તમારે સમજવાના છે અને યાદ પણ રાખવાના છે, બહુ જરૂરી છે. ઓકે, તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો બધા નિયમો. ઠીક છે, તો સૌથી પહેલા શું છે અહીંયા જુઓ તો બે ભાગીદાર છે. રકમની અંદર પહેલા જુઓ તો બે ભાગીદાર કયા કયા છે? અમૃતા અને દિવ્યા. તેઓનું અહીંયા આપણને કયું પ્રમાણ આપેલું છે? મૂડીનું પ્રમાણ આપેલું છે. તો મૂડીનું પ્રમાણ એટલે બંને જણાએ બિઝનેસ સ્ટાર્ટ કરવા માટે જે મૂડી લઈ આવ્યા હોય એને શું કહેવાય? મૂડીનું પ્રમાણ. એના ઉપરથી ડિસાઇડ થાય મૂડીનું પ્રમાણ. સમજી ગયા મિત્રો? તો અમૃતાને કમિશન બાદ કર્યા પછીના ચોખ્ખા નફા પર આપણે શું આપવાનું છે? કમિશન આપવાનું છે. સમજી ગયા? કમિશન બાદ કર્યા પછીના ચોખ્ખા નફા પર આપણે શું આપવાનું છે? કમિશન આપવાનું છે. તો મિત્રો હવે એક વસ્તુ યાદ રાખજો કે ભાગીદારી પેઢીમાં યર એન્ડ થાય ત્યારે જે કંઈ પણ નફો કે નુકસાન થાય એ ભાગીદારો વચ્ચે વહેંચાય.
સમજ્યા? પણ એ નફો કે એ કયા પ્રમાણમાં વેચાય? નફો કે નુકસાન હંમેશા કયા પ્રમાણમાં વેચાય? નફા નુકસાનના પ્રમાણમાં વેચાય. આ યાદ રાખજો, અન્ય કોઈ પ્રમાણમાં વેચાય નહીં. તો જો અહીં આપણે રકમની અંદર કયું પ્રમાણ આપેલું છે? મૂડીનું પ્રમાણ આપેલું છે. કયું પ્રમાણ આપેલું છે મિત્રો? મૂડીનું પ્રમાણ આપેલું છે. તો ભાગીદારી પેઢીનો નફો કે નુકસાન અહીંયા જો હવે નિયમની અંદર વાંચો કે ભાગીદારી પેઢીનો નફો કે નુકસાન હંમેશા નફા નુકસાનના પ્રમાણમાં વેચાય, મૂડીના પ્રમાણમાં ન વેચાય. એટલે કે કહેવા માંગે છે કે એટલે કે આ જે મૂડીનું પ્રમાણ આપેલું છે આપણને રકમની અંદર 3:2, એની આપણે અહીંયા કોઈ જરૂર નથી. તમે મિસ્ટેક કરો એના માટે આ મૂડીનું પ્રમાણ આપેલું છે અને એનો કોઈ ઉપયોગ આ સમમાં નહીં થાય. સમજી ગયા? અને બીજું શું કહે છે? બીજો નિયમ શું કહે છે કે જો નફા નુકસાનનું પ્રમાણ આપેલ ન હોય, અહીં નથી આપેલું જો, ઓકે, તો કેવી રીતે નફો વહેંચશું બંને જણા વચ્ચે, એ અહીંયા આપણે કહ્યું નથી. ઓકે, તો કેમ વહેંચશું? તો જો નફા નુકસાનનું પ્રમાણ આપેલ ન હોય તો સરખા હિસ્સે, એટલે કે 1:1ના પ્રમાણમાં આપણે નફો કે નુકસાન વહેંચશું. અહીંયા આપણને કેટલા ભાગીદાર છે? બે ભાગીદાર છે. સમજે મિત્રો? તો 1:1ના પ્રમાણમાં અહીંયા એની જગ્યાએ ત્રણ ભાગીદાર હોત તો આપણે કયા પ્રમાણમાં વેચત? જો નફા નુકસાનનું પ્રમાણ ન આપેલ હોય તો 1:1:1ના પ્રમાણમાં. સમજી ગયા? અન્ય કોઈ પ્રમાણમાં આપણે વેચશું નહીં. તો આપણે જે કંઈ પણ નફો છે એ અમૃતાના દિવ્યને કેવી રીતે આપશું? સરખા હિસ્સે 1:1ના પ્રમાણમાં આપશું. સમજી ગયા મિત્રો? તો આ થઈ ગયું નફા નુકસાનનું વહેંચણીનો પોઈન્ટ. હવે બહુ જરૂરી અને કમિશનનો પોઈન્ટ છે. જુઓ, જ્યારે રકમમાં કમિશન બાદ કર્યા, હવે પછીના ચોખ્ખા નફા પર કમિશન ગણવાનું આવી રીતે આપેલું હોય ત્યારે આપણે કમિશનની ગણતરી નીચે મુજબ થશે. સમજી ગયા? તો સૂત્ર શું છે? કમિશન બરાબર ચોખ્ખો નફો ગુણ્યા ટકા છેદમાં 100 પ્લસ ટકા. અહીં જુઓ શું કહ્યું છે, અમૃતાને તેનું કમિશન બાદ કર્યા પછીના ચોખ્ખા નફા પર 8% કમિશન આપવાનું છે. રકમની અંદર જુઓ કઈ શું કહ્યું છે, 8% કમિશન આપવાનું છે. કોને આપવાનું છે? અમૃતાને કમિશન આપવાનું છે. સમજી ગયા? તો આ એક્ઝેક્ટ શબ્દ આપેલા છે ત્યારે કમિશનની ગણતરી 8% છે. અહીં ટકાની જગ્યાએ આપણે શું લખવાનું છે? 8 લખશું. સમજી ગયા? અને છેદમાં કેટલા આવશે? 100 પ્લસ 8 એટલે કેટલા, એટલે કેટલું થશે? 108 કરશું. સમજી ગયા? ચોખ્ખો નફો ગુણ્યા 8 ભાગ્યા 108. સમજી ગયા? જો અહીંયા આપણને 9% હોય તો આપણે કેટલા લખીએ? ચોખ્ખો નફો ગુણ્યા 9 ભાગ્યા 109, સોરી 109. સમજી ગયા? અહીંયા 10% આપેલા હોત તો કેટલા આપણે લખીએ? તો 10 ગુણ્યા 110. સમજી ગયા? ક્લિયર? પણ લેંગ્વેજ આવી હોવી જોઈએ. કમિશન બાદ કર્યા પછીના ચોખ્ખા નફા પર કમિશન આપવાનું છે.
આવી રીતે પાસા હોય તો આ પ્રમાણે કેલ્ક્યુલેશન કરવાની છે. શેની? કમિશનની. સમજી ગયા? પરંતુ હવે આગળનો આપણો પોઈન્ટ કહે છે, ચોથા નંબરનો પોઈન્ટ શું કહે છે આપણે? ચોથા નંબરનો જે રૂલ આપણને અહીંયા શું કહે છે? પરંતુ જો ચોખ્ખા નફાને બદલે વહેંચણી પાત્ર નફો આપેલો હોય તો કમિશનની ગણતરી ડાયરેક્ટ કરવાની. સમજી ગયા? તો કેવી રીતે? જુઓ, પરંતુ જો ચોખ્ખા નફાને બદલે અહીંયા વહેંચણી પાત્ર નફો આપેલ હોય તો કમિશનની ગણતરી આ પ્રમાણે થશે. કમિશન બરાબર વહેંચણી પાત્ર નફો ગુણ્યા ટકા. હવે તમને કન્ફ્યુઝન થશે કે સર, ચોખ્ખો નફો અને વહેંચણી પાત્ર નફો વચ્ચે શું ફરક છે? તો ચોખ્ખા નફામાંથી જે કાંઈ પણ ખર્ચ કરવાના હોય એ ખર્ચ પેલા બાદ થાય અને ત્યારબાદ જે રકમ મળે એ આપણો વહેંચણી પાત્ર નફો ગણાય. સમજી ગયા મિત્રો? અને એ વહેંચણી પાત્ર નફો લાસ્ટમાં પાર્ટનર્સ વચ્ચે શું થાય? વહેંચાય, ડિસ્ટ્રીબ્યુટ થાય. ઓકે, તો ચોખ્ખા નફાને આપણે ભાગીદાર વચ્ચે વહેંચી ન શકીએ. સમજી ગયા? ડાયરેક્ટ ચોખ્ખો નફો અહીં આપેલો છે એને આપણે વહેંચી ન શકીએ, કારણ કે હજુ જો કોઈ ભાગીદાર ખર્ચ કરવાની બાકી હોય તો એ ચોખ્ખા નફામાંથી આપણે શું કરવું પડે? બાદ કરવા પડે. સમજી ગયા? અને ત્યારબાદ જે નફો બચે એ આપણે વહેંચણી પાત્ર નફો અને એ ભાગીદાર વચ્ચે વહેંચાય. હવે તો ક્લિયર ને? સમજી ગયા મિત્રો? હવે ઇઝીલી સમ કરી લઈએ. તો સૌથી પહેલા કમિશનની ગણતરી કરશું, જેના માટે આપણે આ ચોખ્ખા નફાનો ઉપયોગ કરશું. કમિશનની મળી જશે, જે ચોખ્ખા નફામાંથી બાદ કરીને વહેંચણી પાત્ર નફો મેળવશું અને એ વહેંચણી પાત્ર નફો આપણે બંને વચ્ચે વહેંચી નાખશું. ઓકે, એટલે આપણો સમ કમ્પ્લીટ. પરંતુ અહીં આપણે માત્ર અમૃતાનો જ નફો શોધવાનો કયો છે, એટલે અમૃતાને કેટલી રકમ મળશે એ જ પૂછ્યું છે, એટલે દિવ્યાનો નફો આપણે શોધશું નહીં. સમજી ગયા? એટલે આપણો સમ અહીંયા થોડો જલ્દી પૂરો થઈ જશે. ઓકે, તો આ સૌથી પહેલા અમૃતાનું કમિશનનું સૂત્ર જે હશે આપણે મૂકશું. તો હવે પેલા બધું ક્લિયર કરી નાખું છું.
હવે સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો શું કહે છે સમ. ઉદાહરણ નંબર 2. હંસા, હિતેશ અને વિજય એક પેઢીના ભાગીદાર છે. તેઓની મૂડીનું પ્રમાણ 3:2:1 છે. હિતેશને તેનું કમિશન આપ્યા બાદ વધતા નફામાં 10% કમિશન આપવાનું છે ને, સમજ્યા? અને જો વર્ષના અંતે પેઢીનો નફો 1,65,000 હોય તો હિતેશને કુલ કેટલી રકમ મળશે? હંસા, હિતેશ અને વિજય માટે અહીંયા આપણને કયું પ્રમાણ આપેલું છે? મૂડીનું પ્રમાણ આપેલું છે, સમજો? 3:2:1. પણ હંસા, હિતેશ અને વિજય માટે આપણે કયા પ્રમાણમાં વેચશું? 1:1:1. કેમ કે ત્રણ ભાગીદાર છે એટલે સરખા હિસ્સે વેચશું. કેમ કે ભાગીદારો વચ્ચે મૂડીના પ્રમાણમાં નફો કે નુકસાન વેચાય નહીં, નફો વેચાય નહીં, સોરી. ઓકે, તો અહીંયા આપણે કયા પ્રમાણમાં વેચશું? 1:1 1:1ના 1ના પ્રમાણમાં વેચશું. ઓકે, તો એ નફા નુકસાનની વહેંચણી પ્રમાણ આપેલ નથી, તેથી બધા ભાગીદાર વચ્ચે આપણે સરખે હિસ્સે નફો કે નુકસાન નફો નુકસાન વેચશું. સમજી ગયા? તો હવે કમિશનની ગણતરી કેવી રીતે કરવાની છે? પેલા કમિશન આપણે અહીંયા શોધી લઈએ. હિતેશનું કમિશન, સમજી ગયા? એક મિનિટ રહેજો. એ હિતેશનું પેલા આપણે અહીંયા કમિશન શોધી લઈએ. હિતેશનું કમિશન બરાબર ચોખ્ખો નફો ગુણ્યા ટકા ભાગ્યા 100 પ્લસ ટકા. સમજી ગયા? ચોખ્ખો નફો અહીંયા આપણને કેટલો આપેલો છે? 1,05,000 ગુણ્યા ટકા કેટલા છે? 10%. એટલે છેદમાં કેટલા આવશે? 110. 100 પ્લસ 10 એટલે કેટલા થઈ જશે? 110 થઈ ગયા. હવે અહીંયા કટ ઓફ થાય છે તો કટ ઓફ પણ કરવું પડશે. 165 ગુણ્યા 10 અહીંયા કટ ઓફ થશે 1,65,000 અને 110 કટ ઓફ થઈ જશે અને 0 0 0 ઉડી જશે. ઓકે, તો વધશે કેટલા? નીચે આન્સર કેટલો મળશે આપણે? 1,65,000 ગુણ્યા 10 ભાગ્યા 110 કરશો તો આપણે આન્સર મળશે અહીંયા 15,000. સમજ્યા?
સમજી ગયા મિત્રો? તો હવે આગળ આપણે જોઈએ તો આપણે હવે આગળ શોધવાનું છે વહેંચણી પાત્ર નફો શોધવાનું છે. શું શોધવાનું છે? વહેંચણી પાત્ર નફો શોધી લઈએ. વહેંચણી પાત્ર નફોનું સૂત્ર શું છે? ચોખ્ખો નફો માઇનસ કમિશન. તો ચોખ્ખો નફો આપણને કેટલો મળ્યો અહીંયા આપણે? 1,65,000 માઇનસ કમિશન કેટલી રકમ મળી આપણને? 15,000. સમજી ગયા? બરાબર. 1,65,000માંથી 15,000 જાય તો કેટલા વધશે? 1,50,000. સમજી ગયા? હવે આપણે શોધવાના છે હિતેશને મળતો નફામાં ભાગ. સમજ્યા? આ વહેંચણી પાત્ર નફાને હવે આપણે શોધી લઈએ. હિતેશને કેટલો ભાગ મળશે આપણે શોધવો પડશે. ઓકે, તો એ શોધી લઈએ. હિતેશને મળતો નફામાં ભાગ બરાબર વહેંચણી પાત્ર નફો ગુણ્યા 1/3. તમે મિસ્ટેક કરી હશે, 1/2 કર્યા હશે, પરંતુ 3 ભાગીદાર છે એટલે છેદમાં 3 આવશે. સમજી ગયા? તો વહેંચણી પાત્ર નફો કેટલો મળ્યો આપણને? 1,50,000 ગુણ્યા 1/3 કરશું તો આન્સર કેટલો મળશે આપણને? અહીંયા 3 વચ્ચે વહેંચાશે 1,50,000, એટલે આન્સર મળશે 50,000 આપણને. કેટલો મળશે? 50,000. ઓકે, હવે આપણે શોધી લઈએ હિતેશને કુલ મળતી રકમ. ઓકે, બરાબર. હિતેશને બે રકમ મળશે ને, એક કમિશનની અને હિતેશને નફામાં જે ભાગ મળશે એ પણ આપણે લખવાનું છે 50,000 પ્લસ 15,000. ઠીક છે, તો 50 પ્લસ 15,000 કરીએ ટોટલ કેટલો મળશે આપણને? અહીંયા નીચે આન્સર મળશે 65. અહીં મેં નીચે કર્યો છે, થોડી મિસ્ટેક થઈ ગયું હતું, કઈ વાંધો નહીં. તો કેવો લાગ્યો સમ મિત્રો તમને? તો આ સાથે આપણો સમ પણ અહીં કમ્પ્લીટ થાય છે. હવે મને કમેન્ટ કરો કે કેટલા જણાનો સાચો પડ્યો આ સમ, તમે પૂરેપૂરી ટ્રાય કરી હશે તો પૂરા 3 માર્ક્સ કેટલાને મળ્યા? How many of you got full 3 marks of this sum? I want to check. Okay, હું તમારી કમેન્ટને વાંચીશ, હું લાઈક પણ આપીશ તમારી કોમેન્ટને. તો I hope આ વિડીયો પોઈન્ટ હવે તમારે ક્લિયર થઈ ગયો. આ વિડીયોમાં બે સમ, નેક્સ્ટ વિડીયોમાં આપણે આગળ વધશું નેક્સ્ટ સમ સાથે. ત્યાં સુધી ગુડ બાય.